હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે આજે પેડેસ્ટલ ફેન એટલે કે સ્ટેન્ડ વાળો પંખો લાવ્યા છીએ, તો આને આપણે ફિટ કરવાનો છે, બરાબર? તો તમને આજે આ ફેન છે, આવો પેડેસ્ટલ ફેન, સ્ટેન્ડ ફેન, તો એને આપણે આજે ફિટ કરશું, બરાબર? જે ત્યારે તમે નવો લાવો ત્યારે તમને તકલીફ પડે કે આપણે કે ભાઈ કેમ ફિટ કરવો, તો એ આપણે આજે શીખશું, બરાબર, કે આને કઈ રીતે ફિટ કરી શકાય. તો આમાં તમારે આ વિડીયો અંત સુધી જોજો, એટલે આપણે તમને શીખવાડી દઈએ, બરાબર, કે પેડેસ્ટલ ફેન કઈ રીતે ફિટ કરી શકાય, બરાબર? તો ચાલો આપણે પેલા બધો સામાન કાઢી લઈશું અંદરથી, બરાબર? ધીમે ધીમે બધું આપણે જે કાઢવાનું છે એ ધીમે ધીમે કાઢી લેવાનું છે, બરાબર? ધીમે ધીમે કાઢવાનું તમારે આ રીતે, બરાબર? વારાફરતી બધું બહાર કાઢી લ્યો, બરાબર? આ રીતે કાઢી લ્યો તમે ધીમે ધીમે. તો આ નીચેનું સ્ટેન્ડ છે એ આપણે કાઢી લીધું, અને હવે આપણે આમ સ્ટેન્ડ કાઢી લઈશું આ રીતે. આમાં બોલ લાગે છે, હવે નથી, એ ખાલી થઈ ગયું, બરાબર? હવે આપણે સાઈડમાં મૂકી દઈશું આ ખોખાને, બરાબર? હવે આપણે આ પેડેસ્ટલ ફેન છે એને આપણે ફિટ કરશું, બરાબર? તો મિત્રો આપણે હવે ચાલો હવે આને પેડેસ્ટલ ફેનને આપણે યોગ્ય રીતે જોડીએ, તમામ ભાગ આપણે જોડતા શીખી જઈએ, બરાબર? એટલે તમને તકલીફ ના પડે, બરાબર? તો સૌપ્રથમ આપણે સ્ટેન્ડ છે એને બનાવશું, કરશું, બરાબર? તો સ્ટેન્ડ માટે સૌપ્રથમ તમારે મિત્રો જો આ બધું અલગ આવશે, બરાબર? આ રીતે તો જો આ રીતે હોય તો આ આપણે નાખી દઈશું આ રીતે, બરાબર? અને આ ખોલી લીધું અને પાછું આ ફિટ કરી દઈશું, બરાબર? આ રીતે જુઓ, આ રીતે થઈ ગયું આ. હવે આપણે આની ઉપર સ્ટેન્ડ લગાડવાનું છે, તો આ સ્ટેન્ડ લગાડી દઈએ આપણે સૌપ્રથમ, બરાબર? આ રીતે લગાડી દેવાનું છે તમારે. તમારે આ પંખો ફિટ કરવા માટે એક પકડ એક પકડ અને આ પૈસું આ રીતનું મળી જાય, બરાબર? એટલે આપણે આ પંખો ફિટ કરી શકશું, બરાબર? એટલે કે પેડેસ્ટલ ફેન આપણે ફિટ કરી શકશું. તો ચાલો હું આ બોલ લગાડી દઉં છું ફટાફટ, બરાબર? જેથી વિડીયો લાંબો ન થાય, બરાબર? તો હું ચારે ચાર આ બોલ લગાડી દઉં, બરાબર? પેલા આપણને આ વચ્ચે નડે છે, થોડી વાર આપણે આ બહાર કાઢી લઈશું, બરાબર? આ રીતે. તો હવે જો આ રીતે બોલ હોય તો પછી પાછા આવી રીતે આમ રાખી અને પકડથી પકડી લેવાનો બોલ, જેથી આપણે જો બોલ નીકળી ગયો હોય તો એને આ રીતે ફિટ કરી શકાય, બરાબર? આ બતાય છે.
બરાબર, આ રીતે ચડાવી દીધું છે તો આપણું સ્ટેન્ડ બની ગયું છે, બરાબર. ઘણાને જો મિત્રો આવી રીતના બોલ ના હોય, એટલે સ્ક્રૂ ના હોય, તો ઘણાને આવી રીતે પાઇપ ફેરવીને લગાડવાનો હોય છે, બરાબર. તો આ પાઇપ આ પાઇપ ચડાવવાનો પડે છે, તો પાઇપ એને ચડાવી ગોળ ફેરવશો આ રીતે, આવી રીતે, બરાબર, તો ચડી જશે. ઘણામાં એ રીતે હોય છે, બધામાં દરેક પેડેસ્ટલ ફેનમાં સિસ્ટમ અલગ અલગ હોય છે. એટલે તમારે જો આ રીતે થોડુંક આ ખુલ્લું રવા દે ને આ પાઇપ થોડુંક બહાર કાઢી લેવાનો છે, બરાબર, આ રીતે. અને પાછો આ ટાઈટ કરી દઈશું એટલે પાઇપ નીચે નહીં જાય, બરાબર. હવે આપણું આ સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે, બરાબર. હવે આપણે સ્ટેન્ડ બાજુ મૂકી દઈશું, બરાબર, આ રીતે. હવે મિત્રો આપણે જો સૌપ્રથમ આપણે આ રીતનું છે આ મોટરનો ભાગ, બરાબર, એટલે કે આપણે આ ફેનનો આ ભાગ છે, તો સૌપ્રથમ તમારે આનો જે જાળી છે એ લેવાની છે, બરાબર. જાળી માટે તમારે સૌપ્રથમ જો આ હેન્ડલ રેખો ભાગ હોય, આ દેખાય છે, આ હેન્ડલ રેખો ભાગ છે એ અહીંયા લાગશે, બરાબર. તો સૌપ્રથમ આ ઉપર આ રીતે હેન્ડલ વાળો ભાગ છે એ આ રીતે આમ આવી જો આ પકડવાનું છે તો એ અહીંયા લાગશે, બરાબર. જો આ નાનો હોલ, અહીંયા નાનો હોલ આ રીતે ચડાવી દીધો, જો આવી ગયું. હવે આપણે આને ઉપરનું જે આ જે જાળી છે એને પકડવા માટે આ રબરનો લોક છે એ આ લોક આપણે લગાડી દેવાનો છે, બરાબર. તો ચાલો આ લોક આપણે લગાડી દઈએ આ રીતે. જો આ રીતે તમે ફેરવશો એટલે ચડતો જશે, બરાબર. તમારે કડક રીતે લગાડવાનો છે, બરાબર, જોરથી લગાડી દેવાનો છે, બરાબર. ફરે નહીં, આ જાળી આપણે ઢીલી ના રહે એ રીતે તમારે લગાડવાનો છે, એટલે તમારે જાળી ઢીલી રાખવાની નથી, બરાબર. જો જાળી આપણે આ થઈ ગયું. હવે આપણે પાંખડું લગાડવાનું છે, બરાબર. જો હવે આ પાંખડું છે, આ પાંખડું આપણે લગાડવાનું છે, તો પાંખડું જો આ આ જે ખાંચો છે એ આ ખાંચો, આ બે આ પોઈન્ટ છે ખાંચાનો, આ દેખાય છે જુઓ તો વિડીયોમાં, આ જે પોઈન્ટ છે એ આ ખાંચામાં બેસી જવા જોઈએ રીતે, એટલે આપણે આ રીતે સીધું જ આવવા દેવાનું છે, બરાબર. જે રીતે બેસી જાય એ આપણે જોવાનું છે અહીંથી, બરાબર. એટલે આપણે આ રીતે જોઈશું, જોવા બેસી ગયો, બરાબર. એટલે હવે જોઈશું એટલે આમ ફરશે નહીં. હવે આને આપણે ઉપરની કેપ લગાડી દઈશું, જેથી આપણે પાંખડું ફિટ થઈ જાય. તો આને ઊંધું ફેરવવાનું, આવી રીતે નહીં ચડાવવાનું, આને ઊંધું ફેરવશો ત્યારે આ ચડશે, બરાબર. આવી રીતે ઊંધું ફેરવવાનું છે, અને ઊંધા આટા હોય છે ઉપરના, બરાબર. આને એટલે જો આ રીતે કડક રીતે મારી દીધું આપણે, એટલે હવે આપણું થઈ ગયું કડક. હવે આપણા પાંખડું ફિટ થઈ ગયું, એટલે હવે આની આપણે ઉપરની જાળી લગાડવાની છે. ઉપરની જાળી લગાડવા માટે જાળી લગાડવા માટે જો આ આ એ આપણે આ રીતે ઉપર રાખી દઈશું, બરાબર. આ જો ઉપરનું આ રીતે રાખ્યું. અને હવે આપણે આ જે રબરની પટ્ટી છે, આ લોક રબરની લોક છે આ જાળી પકડવા માટેનો, તો એને પહેલા આપણે ધીરેકથી આવી રીતે લગાડી દઈશું. જો આ રીતે લગાડી દેવાનું છે થોડી થોડી અંદર, બરાબર, આ રીતે.
અને જે ઉપરની જાળી છે એ આ લોકમાં આવી જવી જોઈએ. અને પછી અહીંયા જુઓ, આની અંદર ટેસ્ટ આ રીતે પૈસું નાખીને આવી રીતે ફેરવશું એટલે જાળી આપણી કડક રીતે આ જાળી ઉપરની જાળીને પકડી લે છે, બરાબર. તો આને આપણે કડક કરી દઈશું જેથી આ આપણી જાળી કડક ફિટ થઈ જાય, બરાબર. હવે આપણે થોડું કડક થઈ ગયું છે, થોડીક થોડીક ટાઈટ કરી દઈએ છીએ થોડીક, જેથી હલે નહીં, બરાબર. તો મિત્રો જુઓ, હવે આપણે આ પંખો ફિટ થઈ ગયો છે, બરાબર, જાળીનો જો આ થઈ ગયો. હવે આપણે આ સ્ટેન્ડ છે, આ સ્ટેન્ડ બતાવે છે એટલું. હવે આપણે આ સ્ટેન્ડ છે, બરાબર, તો સ્ટેન્ડની માથે આ પંખો આ રીતે રહી અને આ બોલ ખુલ્લો જરીક રાખવાનો છે, બરાબર. એટલે અંદર તમારે જોઈ લેવાનું ખુલ્લો જ છે ને. હવે આની માથે આ રીતે બેસાડી દેવાનું છે અંદર પંખાને, બરાબર. અને પછી આ લોક છે એ ચડાવી દેવાનો છે, બરાબર, આ રીતે, એટલે પંખો ફિટ થઈ જશે કડક, બરાબર. જો આ રીતે આપણે ચડાવી દીધો આટા, જો થઈ ગયો. આ થોડાક આપણે કડક મારી દીધો. હવે આપણો પંખો તૈયાર છે. હવે આપણે થોડુંક નીચે ઉતારવું હોય, ઉપર નીચે કરવું હોય તો આને આ નીચે ફેરવશો એટલે જો નીચો પંખો ગયો, બરાબર, આ રીતે નીચે વહી ગયો. હવે જો ઉપર લેવો હોય તો આ ખુલ્લું આ ખુલ્લું રાખી અને ઉપર આવી તમે કરશો, જો ઉપર ઊંચો ઊંચો પંખો થઈ ગયો, બરાબર, તમે દેખાતો છે ઉપર. હવે તમારે નીચે રાખવો હોય પંખો તો આ રીતે નીચે લાવ્યા અને આ રીતે આને ચડાવી દેવાનું છે, આ લોકને, આ લોક ચડાવી દીધો આવી રીતે, એટલે પંખો આપણે એટલે કમ્પ્લીટ થઈ ગયો, બરાબર.